હવે જુદા જુદા સમસ્યાઓ અને એનું સમાધાન અંગે અગાઉના ઘણા 30-35 વિડીયોમાં ચર્ચા કરી. મહત્ત્વની જે બાબત હોય સમાજ સુધારણા અંગેની, તો એક સૌથી મોટો પ્રશ્ન છે ને, દરેક શહેરમાં, તાલુકામાં, દરેક જગ્યાએ શાક માર્કેટનો પ્રશ્ન છે. મોરબીમાં જાઓ તો એ 50 વર્ષ પહેલાંની શાક માર્કેટ છે. એ સિવાય અહીંના નગરપાલિકાને કે કોઈને, ધારાસભ્ય હોય, સાંસદ હોય, કોઈને હુજતું જ નથી કંઈ કરવાનું. અને રોડ માથે બધા બેસી જાય ગમે ત્યાં શાકવાળા, અને ટ્રાફિક જામ કરે, બધાય પસાર થતા હોય, ભગોલાની જેમ હાલ્યા જાય. કોઈ રાજકારણી હોય કે કોઈ સામાજિક આગેવાન હોય, કોઈની પૂછતું જ નથી. કાયદામાં જોગવાઈ છે કે જ્યારે આખો ડેવલપમેન્ટ પ્લાન તૈયાર થતો હોય ત્યારે જુદા જુદા જનરલ સામાજિક હેતુ માટે એ જગ્યા રિઝર્વેશનમાં રાખવાની હોય છે. હવે અહીંયા મોરબી ખાતે પણ મને ખ્યાલ છે, ઓમ શાંતિ વિદ્યાલયની પાછળનું આખું એક ખેતર ખાલી પડ્યું છે. એ રેકર્ડ ઉપર આવા નગરપાલિકાના જાહેર હેતુ માટે રિઝર્વેશનમાં રાખેલું છે. આટલા વર્ષોથી, આ 40 વર્ષ થયા, કાંઈ નથી કર્યું ત્યાં. રાજકોટમાં જુઓ ને તો ગમે ત્યાં બધે શાક માર્કેટવાળા બધા રોડ ઉપર બેઠા હોય. કેટલો રાજકોટનો નવો વિસ્તાર ડેવલપ થયો, પણ ક્યાંય શાક માર્કેટની કોઈ જોગવાઈ નહીં. તો અહીંયા એન્જિનિયરો છે, કમિશનર છે, એના પ્લાનિંગ છે, એ હા શું કરતા હશે? એને કાંઈ સારું કરવું જ નથી. એને દેખાતું નહીં હોય કે આ લોકો બધા શાક વેચવાવાળા રોડ ઉપર બેસી જાય છે, એના હિસાબે ટ્રાફિક થાય છે, એના હિસાબે ગાયો અને ઢોર આવે તો એ ત્યાં આવે અને કોઈ ઊભા હોય એ ખાવા દોડે, કોઈને માથું મારે, પાડી દે. આ બધી સમસ્યાઓનું મૂળ છે ને આ વહીવટકર્તાઓ છે. અને વહીવટકર્તાઓ એટલા બધા નાલાયક અને હરામી માણસો છે કે એને કાંઈ સારું કરવું જ નથી. એને પગાર ખાવો છે અને કરપ્શન ખાવું છે, બસ. પૈસા લોકોની પાસેથી કોથળા ભરીને. આ સાગઠિયાએ કેમ કર્યું? તો એવા તો આખા ગુજરાતમાં હજારો સાગઠિયા છે. આ એક સાગઠિયાની પાછળ પડી ગયા છો, એની કરતાં 10 ગણા સાગઠિયા તો સુરતમાં છે, એથી વિશેષ અમદાવાદમાં છે. કરોડો રૂપિયાનું કરપ્શન, કેવડું મોટું ડેવલપમેન્ટ. આ તો સાગઠિયાનું કેવું થયું છે, છીંડિયા ચડે એ ચોર, એ હાથમાં આવી ગયો ઓલા કેસમાં. બાકી તો એસીબી કે જે કોઈ તપાસની એજન્સીઓ આ જે પ્રકારની આ કામગીરી કરતો હતો એવા પ્રકારની જે કામગીરી કરે છે, એની મિલકતને એનું બધું તપાસ કરો, ખબર પડે. આની પાસેથી તો આ 22 કિલો હોનું નીકળ્યું હોય ને, ઓલા પાસે 44 કિલો હોનું નીકળશે અને 100-200 કરોડ રૂપિયા નીકળશે.
તમે અહીંયા જ બધા લાગી પડ્યા છો રાજકોટમાં, સાગઠિયા સાગઠિયા. ભાઈ, સાગઠિયાએ કર્યું છે તો તમે પકડ્યું ને એની જે કાર્યવાહી કરી હોય એ કરો. અહીંયા આગ લાગી એટલે એ બાનામાં ચડી ગયો. બીજે બધે શું છે? બીજે આગ લાગે ને બીજે થાય છે. અને મુખ્ય શાક માર્કેટનો જે મોટી સમસ્યા છે, હું હમણાં ચીફ એન્જિનિયર પાસે ગયો હતો કે ભાઈ, આ થાંભલે વહેલા ચડી ગયા છે આટલા બધા અને 11 કેવી લાઈન સાથે વીંટળાઈ જાય છે અને એના કારણે નીચે કોઈ વેલાનું થડ હોય ને કોઈ બાળક કે ઢોર કે કાંઈ અડે એ મરી જાય. અને 24 કલાક એ ગ્રેનરીની અંદર સતત પાવર નીચે જમીનમાં ઉતરતો હોય, એટલે કરોડો યુનિટનો પાવર લાઇન લોસ આવે છે. પણ એ કોઈને જુનિયર એન્જિનિયર હોય, ડેપ્યુટી એન્જિનિયર હોય, એક્ઝિક્યુટિવ એન્જિનિયર હોય, સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર હોય, એડિશનલ ચીફ એન્જિનિયર હોય, ચીફ એન્જિનિયર હોય અને એમડી હોય, આટલી તળિયેથી ઉપર સુધીની લિંક હોય, પણ હરામ કોઈને પડી હોય તો હું 7 વર્ષથી મેં કેટલી વખત લખીને આપ્યું છે, પણ એ બેરાઓને કોઈને સંભળાતું નથી અને કોઈને કાંઈ પડી નથી. એને તો ઓલા ઊંચા પગાર મળે છે, ખાઈ પીને મજા કરવા, બસ. બાકી દુનિયા પ્રજા જાય ભાડમાં. પાવર સરકાર એક બાજુથી પાવર બચતની વાત કરે છે, સરકારને નથી દેખાતું? આ રોડ ઉપર મિનિસ્ટરો નીકળે છે, બધા ધારાસભ્યો નીકળે છે, સાંસદો, બધાને દેખાતું નથી? મને એકને જ દેખાય છે. કાંઈ કરવું જ નથી કોઈને. એટલે શાક માર્કેટ અંગે સત્વરે વિચાર કરી અને આયોજન ગોઠવો.